નમસ્કાર દર્શક મિત્રો, જનભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. વડોદરામાં જ્યારે મોટા મોટા ગરબાઓ ખૂબ જ મોંઘા થઈ રહ્યા છે, ત્યારે મધ્યમવર્ગીય પરિવારોને આ અસહ્ય મોંઘવારીમાંથી બચવા અને પોતાના બાળકોને ગરબાની મજા પણ મળે તે માટે હવે શહેરી ગરબાઓનું ચલન ખૂબ વધ્યું છે. આવા જ એક શેરી ગરબા ન્યૂ વીઆઈપી રોડ પર આવેલ દર્શન પાર્ક સોસાયટી અને તેની આસપાસની સોસાયટીના રહીશોએ ખૂબ જ ઓછા ખર્ચામાં અને ખૂબ જ સુંદર શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક આગેવાનો તથા રહીશો અને યુવાનોના સાથ સહકારથી ગરબાનું ખૂબ જ સુંદર આયોજન થયું, જેમાં નાની બાળાઓ અને નાના બાળકો, યુવકો, યુવતીઓ અને વડીલોએ ગરબાની ખૂબ મજા માણી અને એકતા અને ભક્તિમય વાતાવરણ સર્જાયું. જેમાં એલઆઈસીના ડેવલપમેન્ટ ઓફિસર અને નામાંકિત સામાજિક કાર્યકર એવા શ્રી અરુણભાઈ રાજે વિશેષ હાજરી આપી અને તેઓને ઉત્સાહ વધાર્યો અને શેરી ગરબાના આયોજનને ખૂબ બિરદાવ્યું.
પ્રભુજી આયા પરુણ લારે, હે પ્રભુજી આયા પરુણ લારે, સાદા ભોજન દઈશ માતા મહાકાળી.
સિયારામ.
જીયાન અહીંયા રમે ત્યાં જાય.